પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, મહારાજા છત્રસાલ કી જય, શ્રી તીનો પુરી ધામ કી જય, શ્રી પરમહંસ મહારાજ. કરું હું પ્રેમ પ્રણામ, અશુભ હરન મંગલ કરન, ધની શ્રી દેવચંદ્રજીના. શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ, શ્રી મહેરાજ સુનામ, તેજ કુંવરી શ્યામા યુગલ કો પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજ શ્યામાજીની અસીમ કૃપા, આદ્ય જાગણી પીઠ શ્રી પાંચ મહામંગલપુરી ધામમાં સદા સર્વદા બિરાજમાન શ્રીજી મહારાજ તથા શ્રી બાઈજુરાજ મહારાણી તથા તેમની પરમ પવિત્ર ગાદી શોભાવી રહ્યા છે તેવા આપણા બધા જ સુંદર સાથના પ્રેરણા સ્ત્રોત, અમારા જીવનના પથદર્શક, પૂજનીય વંદનીય પ્રાતઃ સ્મરણીય જગતગુરુ શ્રી આચાર્ય મહારાજ શ્રીજીના શ્રી ચરણોમાં કોટી કોટી સપ્રેમ પ્રણામ. ફેસબુક તથા યુટ્યુબના માધ્યમથી ચર્ચા શ્રવણ કરી રહ્યા છો તેવા રાજ્ય મહારાજના અત્યંત લાડીલા એવા ધર્મપ્રાણ ધર્મ શિરોમણી સુંદર સાથજી, તમારા હૃદયમાં બિરાજમાન શ્રી રાજ શ્યામાજીના શ્રી ચરણોમાં કોટી કોટી સપ્રેમ પ્રણામ.
એ પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. આવો ગુંદાસરાની આ દિવ્ય ધરતીમાં ચર્ચા શ્રવણ કરાવવાનો મોકો મળ્યો છે, તો આવો. આત્માનો આહાર અમૃતની એક બૂંદ, અને એ બૂંદ જ પૂરા વિશ્વને કલ્યાણ કરવા વાળી છે. તો કાલે આપણે શ્રવણ કરતા હતા કે અબ નીંદ કિયે કી નાહી બેર, પીવ આયે બુલાવે બુલાવન ઉડાયે અંધેર. કે હવે આ નીંદનો સમય નથી, જાગવાનો સમય છે. નીંદ તો આપણે સાંજે સૂતા હોય ને, કદાચ આપણે દસ વાગે રાત્રે સૂતા હોય ને સુંદર સાજી, તો છ વાગે આરામથી પૂરી થઈ જાય. અને અહીંયા ગામડામાં તો કુદરતી વાતાવરણમાં આપણે સૂતા હોય ને તો નીંદ આપણી ચાર વાગે પૂરી થઈ જાય અને સુંદર મસ્ત પ્રભાતી સાંભળવા મળે મંદિરમાંથી, અને આરતીના ઝનકાર થતા હોય. સિટીમાં તો થોડોક ઘોંઘાટ હોય અને શ્રવણ કરવા ન મળે, પણ ગામડામાં તો એ કુદરતી વાતાવરણની અંદર પ્રકૃતિ સાથે રમણ કરી રહેલા પક્ષીઓનો મીઠો મીઠો કલરવ અને એમની જ સાથે મીઠો મીઠો મંદ મંદ પવન, તો આપણે જાગી જઈએ કે ચાર વાગ્યામાં નીંદ ખુલી જાય. એટલે એ નીંદની વાત સ્વામીજીએ નથી કરી. કઈ નીંદની વાત કરી છે કે અબ નીંદ કિયે કી નાહી એ બેર. એ નીંદ તો ઓટોમેટિક એનો ટાઈમ થશે, છ કલાક થશે. કોઈને છ કલાકની આદત હોય, કોઈને આઠ કલાકની આદત હોય, એ તો નીંદ ખુલશે એટલે ખુલશે જ. પણ જે અજ્ઞાન રૂપી નીંદ છે એ નીંદને હટાવવાની સ્વામીજીએ કીધી છે કે અબ નીંદ કીએ કે નાહી એ બેર. કઈ બેર? એ બેર કે જે મૃત્યુલોકમાં હું અને તમે વિચરણ કરી રહ્યા છીએ. મૃત્યુલોકની અંદર આપણે આપણા કર્મભૂમિની અંદર સારા અને નબળા કર્મના આપણે બંધનમાં આવી રહ્યા છીએ ને જાગવા છતાં કર્મના બંધનમાં બંધાઈએ છીએ, એ નીંદની વાત પ્રાણનાથજીએ કરી છે. અને કહે છે કે પીવ આયે બુલાવન ઉડાયે અંધેર. પીવ આવી ગયા આ સંસારની અંદર, કે જે પીવ સતુ સતયુગમાં તમે જોજો ત્યારે પણ પીયુ નહોતા આવ્યા, ત્રેતા યુગમાં પણ પીયુ નહોતા આવ્યા, દ્વાપર યુગમાં પણ પીયુ આવ્યા તો ખરા, પણ એક લિમિટેડ સમય માટે એમને બ્રહ્મપ્રિયાઓ સાથે પ્રેમની લીલા કરી.
અને આ અઠ્યાવીસમાં કલયુગના અંતિમ ચરણમાં પિયુ આવ્યા, એટલે કીધું તે કે પિયુ આયે બુલાવન ઉડાયે અંધેર. એકલા પિયુ જ આવ્યા છે સુંદર સાથજી? પિયુની સાથે તેમની મહારાણી આહલાદીની શક્તિ શ્યામા મહારાણી, એમની સાથે એમના જ અંગ બાર હજાર બ્રહ્મપ્રિયાઓ આવી છે. અને જગાડવાનું કામ કોણ કરે છે? પિયુ કરે છે. રાજજી જગાડવાનું કામ કરે છે. શું કહે છે કે વતન ધ પિયુ પ્યારિયા આયા માહે લેલ, ઇસી રાત કે બીચ મેં કરને કો શહેર. કે વતનથી પરમધામથી રાજજી પિયુ પ્યારિયા, રાજજી શ્યામાજી અને એની બાર હજાર બ્રહ્મપ્રિયાઓ આ સંસારની અંદર શું કામ આવી? શેર કરવા માટે આવી, ફરવા માટે આવી. તો ફરવા આપણે આ સંસારની અંદર કોઈ પણ જગ્યાએ આપણે ફરવા માટે ગયા હોય, પાંચ દિવસની ટૂર હોય કે પચીસ દિવસની ટૂર હોય, પછી એના સારા મોડા અનુભવ કરી અને આપણે ફરી પાછા ઘરે પરત આવીએ છીએ કે નથી આવતા? આવીએ છીએ ને. એમ આપણે શેર કરવા માટે આ સંસારમાં આવ્યા છીએ. તો ઇન્દ્રાવતીજી સખી કહે છે કે પિયુ આયે બુલાવન ઉડાયે અંધેર, કે રાજજી બોલાવવા માટે આવ્યા છે. હવે આપણે ફરવા ક્યાંય ગયા હોય સુંદર સાથજી, તો આપણે ફરવા ગયા હોય તો આપણે આપણી મેળે જ આપણા ઘરે ફરી પાછા આવીએ છીએ. આપણે ટિકિટમાં જતા હોય કે પેકેજમાં જતા હોય, આપણે કેવી રીતે આપણી રીતે જ આપણે બે દિવસની વાર હોય કે પાંચ દિવસની વાર હોય તો આપણને ખબર હોય કે હવે પાંચ દિવસ પછી મારે મારા ઘરે જવાનું છે, બે દિવસ પછી જવાનું છે, એક દિવસ પછી જવાનું છે. આજે તો સવારની જ મારે ટિકિટ છે, સવારે સાત વાગે જ મારે અહીંથી ટ્રેનમાં કે ફ્લાઇટમાં કે બસમાં બેસવાનું છે. ખબર છે કે નથી? છે ને. તો આ ખબર કેમ નથી કે આપણા આપણે આવ્યા છીએ અહીં ફરવા માટે, શેર કરવા માટે, તો રાજજીને બોલાવવા આવવું પડે. સુંદર સાથજી, રાજજીને બોલાવવા ન આવવું પડે, પણ રાજજી બોલાવવા કેમ આવ્યા? કે તમે જઈ અને ભૂલી જશો મને, તમારી જાતને ભૂલી જશો, ધામને ભૂલી જશો, પરમધામને ભૂલી જશો, અને હું તમને બોલાવવા માટે આવીશ. રાજ્યે વાદા કર્યા હતા, હું તમને જગાડવા માટે આવીશ. એટલે છે ને, જો વાદા કિયા હે વો નિભાના પડેગા. કે રાજ્યે વાદો કર્યો હતો અને આપણે શું કીધું તું કે તમારે બોલાવવા આવવું પડશે નહીં, અમે સમજી જશું, અમે એક ભૂલી જાય તો અમે એકાબીજાને જગાડશું. અત્યારે આપણે શું કરી રહ્યા છીએ કે એક વ્યક્તિ જે જગાડતી હોય ને એના, હું સાચું જ કહીશ, દુઃખ લાગે તો તમને ભલે લાગે, પણ જો એક વ્યક્તિ આપણને જગાડવા માટે કોશિશ કરતી હોય, પરમધામના વચનથી જગાડતી હોય, રાજ્યના આદેશથી આ કાર્ય કરી રહી હોય, તો આપણે એની પાછળ એનું શું કરીએ છીએ એ મારે કહેવાની જરૂરત નથી. સુંદર સાથજી, એ તમને બધા જ સમજદાર છો, તમને ખબર પડી જશે. એટલે કીધું કે પિયુ આયે બુલાવન ઉડાયે અંધેર. રાજજી મહારાજને બોલાવવા માટે આવી આવવું પડ્યું કે હવે તમારા આત્મામાં જે તમારા જીવ ઉપર જે વીંટળાઈ ગયો છે, માયાની અંદર તમે લપેટાઈ ગયા છો, અજ્ઞાન રૂપી અંધારાની અંદર તમે સૂતા છો, તો હવે ચાલો પ્રભાત થઈ ગયું છે, અજવાળું થઈ ગયું છે, તારતમ રૂપી સૂર્ય મારફતનો સૂર્ય આ સંસારની અંદર ઉદય થઈ ગયો છે. બ્રહ્મપ્રિયાઓ, હવે તમે ચાલો આપણી ઘરે. ચલો ચલો રે સાથ આપણ જઈએ ધામ, મૂલ વતન ધનીય બતાયા, જીત બ્રહ્મ સૃષ્ટિ શ્યામા શ્યામ. શું કીધું? ચલો ચલો રે સાથ આપણ જઈએ ધામ, મૂલ વતન ધનીય બતાયા, જીત બ્રહ્મ સૃષ્ટિ શ્યામા શ્યામ. કે રાજ્ય મહારાજે તારતમના માધ્યમથી આ સંસારમાં પરમધામના દર્શન કરાવ્યા અને જે પરમધામની અંદર રાજજી, શ્યામાજી અને બ્રહ્મપ્રિયાઓ બિરાજમાન છે, ત્યાં આપણે ફરી પાછા ચાલો. કોણ બોલાવવા આવ્યું? સ્વયં સદગુરુ મહારાજ આપણને બોલાવી રહ્યા છે. એટલે તો કહ્યું કે સાથજી જાગીએ, સાથજી જાગીએ, કે તમે જાગો, યાદ કરો સોઈ સાઈત, જો હંસને માગ્યા ખેલ, સો ખેલ ખુશાલી લે કે, ઉઠો કીજીએ કેલ, સાથજી જાગીએ, સુરતાએ કે રાખીએ, મૂલ મિલાવા માહે, શ્યામ શ્યામાજી સાથ જી, તલે ભોમ બેઠે ચાહે સાથ જી જાગીએ. આવી અને જગાડી રહ્યા છે સુંદર સાથજી. એટલે કહે છે કે પહેલે કહ્યા પિયુ પ્રગટ કર, અંતર રહે કહેલાયા આધાર. પેલા તો વ્રજની લીલામાં અને રાસની લીલામાં પિયુ પ્રગટ હતા, ત્યારે જગાડતા પણ નહીં અને જાગવાની જરૂરત પણ પડી નહીં. પણ જાગણી બ્રહ્માંડની અંદર જાગણી લીલામાં શ્રી ઇન્દ્રાવતીજી સખી કહી રહી છે કે સદગુરુ મારા અંતર હૃદયમાં, અંતર અંતઃકરણમાં બિરાજમાન થઈ અને આ જાગણીના વચન કહેવડાવી રહ્યા છે. સુંદર સાથજી, અમારી ઇન્દ્રાવતીજી સખી કહી રહી છે કે અબ નીંદ કહે કે નાહી એ બેર, હવે સુવાનો સમય નથી. સ્વયં રાજ્ય પરમધામથી શ્યામા મહારાણી સદગુરુના સ્વરૂપમાં આવી અને આપણને જગાડી રહી છે. તો જાગો કે જાગો જાગો ને ધામના સાથી, કે જાગતા કે મનથી. તમને શ્રીજી સાહેબજી જગાડે, કે જાગતા કે મનથી. એ ધની તાર તમ લઈને આવ્યા, કે માનતા કે મનથી. અજ્ઞાનની નીંદર છોડો, કે જાગતા કે મનથી. કે ધામના સાથી, હવે ચાલો, સમય થઈ ગયો છે, ચલો ચલો રે સાથ આપન જઈએ ધામ. મૂલ વતન ધનીએ બતાયા, જીત બ્રહ્મ સૃષ્ટિ શ્યામા શ્યામ. મૂલ વતન કયું છે? પરમધામ. હદ પાર બેહદ હે, બેહદ પાર અક્ષર, અક્ષર પાર વતન હે. ત્યાં પણ એ શબ્દ આવ્યો જો, જાગીએ ઇન ઘર, એ ઘરની અંદર જાગ્રત ઓલરેડી. અહીંથી સુરતા હટાવી અને ત્યાં માત્ર જાગવાનું છે. અહીંયા જે પરોવાયું મારું ને તમારું ચિંતન, સુરતા આ સંસારની અંદર પરોવાયેલી છે, એ સંસારથી ઉપર ઉઠાવીને આપણે આપણે એને ક્યાં જગાડવાની છે? જ્યાં મારા ને તમારા મૂલતન ક્યાં બિરાજમાન છે? ચિત બેઠે ચોકવતન, શ્યામ શ્યામાજી સાથ જી, ચિત બેઠે ચોકવતન સાથ જી જાગીએ. કે શ્યામ શ્યામાજી સાથજી જીત બેઠે ચોક વતન, જ્યાં મૂલ મિલાવાની અંદર અજોડ બેઠક છે, જ્યાં રાજજી મહારાજે આપણને ત્રણ હારમાં બેસાડ્યા છે અને આપણે આંખ ખુલ્લી છે પણ કાંઈ જોઈ શકતા નથી. દ્રષ્ટિની અંદર તમ અજ્ઞાન રૂપી તમ આવી ગયું છે, એ સંસારમાંથી હટાવી મારું ને તમારું ચિંતન આપણે હટાવીશું એટલે તુરંત જ ત્યાં આપણે જાગૃત થઈ જશું. ખેલ બહુ મોટી વાત નથી, જાગ્યા પછી મોટી વાત નથી. સુંદર સાથજી, અહીંયા બેઠા બેઠા આપણે બધા જ દ્રશ્ય જોઈ શકશું. અને એ તનથી જ્યાં મારું ને તમારું તન ચાહે પહેલી હારમાં બેઠું હોય, ચાહે બીજી હારમાં બિરાજમાન હોય કે ચાહે ત્રીજી હારમાં હોય, પણ તુરંત જ ચિંતનથી આપણે ત્યાં જાગૃત થશું અને રાજજીને એ જ પરાતમ ના તનથી આપણે પ્રણામ કરીશું સુંદર સાથજી. ત્યારે ઇત ભી હોય ધન ધન, સો ઉત ભી હોય ધન ધન. એ જાગણીનું સાચું સુખ છે સુંદર સાથજી. એક સેકન્ડની અંદર રાજજી કહી દે એટલે શું કીધું તું કે પરમધામ પહોંચવા માટે જ્ઞાન તો છે જ, દરિયો આવ્યો, પણ એ જ્ઞાનની સાથે જો પ્રેમ હોય, કારણ કે એ સિક્કો હોય ને સિક્કો, એની બે બાજુ હોય, એક સિક્કાની બે બાજુ હોય. એમ માની લ્યો કે એક સિક્કો છે તો એક બાજુ એક પહલમાં જ્ઞાન છે ને એક પહલમાં પ્રેમ છે, બેઉની જરૂર છે. પણ જ્યારે તમે જ્ઞાનના માધ્યમથી તમે સીડી ચડતા હોય કે ચાલો ચાલો તમે ચાંદની ચોકની અંદર તમે ઊભા રહ્યા ચાંદની ચોકમાં, હવે તમારે નિજ ઘરની અંદર જવાનું છે, રંગમહોલમાં જવાનું છે, તો જ્ઞાનના માધ્યમથી તમે અહીંથી ચિંતન કરશો કે હું તો ચાંદની ચોકમાં ઊભી છું, હવે મારે સો સીડી ચડી અને વીસ ચાંદા પાર કરી અને મને ધામ દરવાજા સુધી પહોંચવું છે. પણ જેવો તમે તમારા પરાતમથી તમે પ્રથમ સીડી ઉપર પગ મૂકશો અને એ પ્રેમ તમારા હૃદયની અંદર લબાલબ હશે, તો પછી તમારે એવી ગણતરી નહીં કરવી પડે કે સો સીડી અને વીસ ચાંદા હું પાર કરીને આવી. રાજ્યે શું કીધું કે તેરે બીચ પાટ ઘાટ ન તત્વ કોઈ, તું કરે પાઉં બિના પંથ, નર નિરંજન સે પરે ન્યારા, તહાં હે હમારા કંત. તારી વચ્ચે જ્ઞાન જે મારી અને તારી વચ્ચે જે જ્ઞાન છે એ જ્ઞાન પણ ત્યારે પડદો થઈ જાય છે.
અને પ્રેમી જન પહોંચશે પાર. ત્યારે પ્રેમ હશે એ પ્રેમી જન પછી સો સીડી ચડવી નહીં પડે. જેવી રીતે મોહમ્મદ સાહેબને રાજ્ય મૂલ મિલાવામાંથી લેવા આવ્યા, ક્યાં રફ રફનો તખત લઈ ગયો, ક્યાં રંગ મહોલ મૂલ મિલાવામાં ઊભા રાખી અને એને કુરાન આપ્યું. એવી રીતે મને ને તમને રફ રફનો તખત એટલે પ્રેમ, એ પ્રેમનો તખત આવી અને પછી સો સીડી વીસ ચાંદા પાર કરીને ધામ દરવાજે ઊભા રાખશે. ધામ દરવાજો ઓટોમેટિક છે, બ્રહ્મપ્રિયા ત્યાં પહોંચશે ને એટલે ધામ દરવાજો ઓટોમેટિક ખુલી જશે અને તમને કહેશે welcome, પધારો બ્રહ્મપ્રિયા પધારો. ક્યારે આ શક્ય બનશે? જ્યારે તારતમથી હું અને તમે પ્રેમની કમાઈ કેટલી કરી અને જેટલી વિશેષ પ્રેમની કમાઈ, જેટલો વિશેષ પ્રેમ કમાણા હશું એટલું આ કાર્ય જલ્દી થશે. અને ક્યાં બેઠા બેઠા? પરમધામ જવાની જરૂર નથી. આ દેહ છોડ્યા પછી ઇતહી બેઠે જાગે ઘર ધામ, પૂરન મનોરથ હોવે સબ કામ. અહીંયા બેઠા બેઠા જ શક્ય છે, કારણ કે આપણી પાસે ટિકિટ શું છે? તારતમ રૂપી ટિકિટ છે. બંને સદગુરુ શું છે? નાવિક છે. જહાજ કયું છે? તારતમ રૂપી જહાજ છે. સદગુરુ ધણી શ્રી દેવચંદ્રજી નાવિક છે, મહામતી સ્વામી પ્રાણનાથજી નાવિક છે, તારતમ રૂપી જહાજ છે. મારીને તમારી પાસે તારતમ રૂપી ટિકિટ છે. માત્ર ને માત્ર ઈમાનદારીથી બેસવાનું છે. અને બેસી ગયા પછી તારા મુખથી આ સંસારમાં તારતમનો એક શબ્દ પણ, એક લવો પણ આવી શકે નહીં. આ સંસારની અંદર આ વાણીનો એક લવો પણ હું બોલી શકું નહીં, ઇન્દ્રાવતી કહે છે. પરંતુ જેમ દ્રષ્ટાંત આપ્યું છે, પર શોભા દૈવી શક્તિનું આહવાન કરવામાં આવે, એમાં પ્રાણ પૂરવામાં આવે, એમાં વેદોનો મંત્રોચ્ચાર કરી અને પથ્થરની મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે ને ત્યારે એ મૂર્તિ જીવંત થાય. ઇન્દ્રાવતી કહે છે કે તેવી જ રીતે આ નશ્વર શરીર છે મારું અને તમારું, આ નશ્વર શરીરને વાણી કહેવાની માત્ર શોભા આપી છે. ઇન્દ્રાવતી કહે છે, જુઓ ઇન્દ્રાવતી ખાલી થઈ ગઈ કે પથ્થરની મૂર્તિ જેવું મારું શરીર, પણ મારા સદગુરુ મહારાજે જેમ પથ્થરની મૂર્તિમાં વૈદિક મંત્રોચ્ચાર કરી, વેદોના મંત્રોચ્ચાર કરીને પ્રાણ પૂરવામાં આવે છે, એમ સદગુરુ મહારાજે મારા નશ્વર શરીરની અંદર એક ફૂંક મારી, એક બૂંદ આઈ હક દિલ સે, તીન કાયમ કિયે થીર ચર, તીન બૂંદ કી સિફત ક્યો કહું, એસે હક દિલ મેં કઈ સાગર. કીધું ને કે એક બૂંદ, સોળ અક્ષર મંત્ર આપ્યો હતો, બે ચરણ, સોળ અક્ષર અને ચાર શબ્દ. નિજ નામ શ્રી કૃષ્ણજી અનાદિ અક્ષરાતીત. આ મંત્ર, આ મૂળ મંત્ર, આ બીજ મંત્ર અમારી શ્રી ઇન્દ્રાવતીજી સખીના હૃદયમાં સદગુરુ મહારાજે વાવ્યો. એને કીધું કે આ તેવી રીતે આ નશ્વર શરીરને વાણી કહેવાની માત્ર શોભા આપી છે સદગુરુએ. સદગુરુ કેવી શોભા આપે? સતગુરુ શબ્દના ખાવય અધિકારી સાથજી, મેલી દ્યો અંતરના અભિમાન. કે સદગુરુ શબ્દના અધિકારી થાવ. અધિકાર તો આ સંસારની અંદર બધાને છે, પણ જ્યારે અધિકારી બનશો, આપણે જ્યારે અધિકારી બનશું કે સદગુરુ મહારાજને આપમેળે આપી જ દેવું પડે કે મારો આ શિષ્ય હવે આને આની ઉપર આ અધિકારી બની ગયો છે, પૂરેપૂરો અધિકાર છે. એટલે સદગુરુ મહારાજ પોતાનું બધું જ દૈવત્વ પાંચો શક્તિ સહિત શ્રી ઇન્દ્રાવતીના ધામ હૃદયમાં બિરાજમાન થઈ ગયા અને ઇન્દ્રાવતીને રાજ્યની શોભા આપી કે મહેર સિંહાસન બેઠક, મહેર ચવર શિર છત્ર, શોભા સોબત સૈન્યા મહેર કી, દિલ ચાહે મહેરવા જંત્ર. ક્યારે મળે? કે જ્યારે અધિકારી બનીએ. અધિકારી ક્યારે બનીએ? કે આપણી અંદર સદગુણનો ભંડાર હોય, આપણી અંદર સેવા હોય, સમર્પણ હોય, પ્રેમ હોય, ભાવના હોય, સદગુરુના ચરણ પ્રત્યે અપાર નિષ્ઠા હોય, ત્યારે આ વાત શક્ય બને. સુંદર સાથજી, જો તમને થોડીક અંદર આશંકા રહે તો આ વાત શક્ય રહેતી નથી. એટલે ઇન્દ્રાવતી કહે છે કે પર શોભા દૈજ્યો કાલભૂત, એટલે પથ્થરની મૂર્તિને પ્રાણ પ્રતિષ્ઠાથી શોભા મળે છે અને દેવ બનીને મંદિરોમાં પૂજાય છે. ઇન્દ્રાવતી કહે છે કે એવી જ રીતે મારા સદગુરુ મહારાજે મારા હૃદયની અંદર પ્રાણ પૂર્યા અને આ ભંડાર ભરી દીધો.
ધણીજીની સ્તુતિ કરવાની તો વાત જ ક્યાં રહે. અસ્તુત કી ઇત કૈસી બાત. રાજ્ય આપણા હૃદયમાં હોય તો સ્તુતિ કરવાની વાત જ ક્યાં રહે. પ્રગટ હોને કી કરી વિખ્યાત. પોતાનું સ્વરૂપ પ્રગટ કરવા માટે તેમણે પોતે જ આ બધું મારા અંતઃકરણમાં બેસાડી બેસી અને ઇન્દ્રાવતીજી કહે છે કે કહેવડાવી રહ્યા છે. ફલ વસ્ત જો ભારી વચન, જીવ ભી ના કહે આગે મન, સો પ્રગટ કિયે અપાર, જો હુતા અખંડ ઘર સાર. કે ફલ વસ્ત જો ભારી વચન, તેમની વાણી સદગુરુની વાણી કેવી? સતગુરુ કી વાણી પઢને સે જીવન હમારા સુંદર હોગા. સતગુરુ કી વાણી પઢને સે જીવન હમારા સુંદર હોગા. ભવસાગર તર જાએંગે और બેડા પાર હોગા. સતગુરુ કી વાણી પઢને સે જીવન હમારા સુંદર હોગા. કે આ વાણી હૃદયની અંદર ધારણ કરશું, ફલ વસ્ત જો ભારી વચન, કે તેમના સદગુરુની વાણી આ સંસારની અંદર ઉચ્ચાર કરવા માટે કહે છે કે ભારી વચન છે. ભારી વચન કેમ કીધા? ભારી વચન કેમ કીધા? કે દુનિયાવાળા ને આ વચન બહુ ભારી છે અને પરમધામથી જે બ્રહ્મપ્રિયાઓ આવી છે એમના માટે તો એમનો કોલ છે, એમના માટે તો રાજ્ય અંતઃકરણથી નિભાવી રહ્યા છે. અને સંસારના જીવો એમના કરજો કે ઇમિટેશન સસ્તું કે સોનું સસ્તું? સુંદર સાજી, અત્યારે સોનાનો ભાવ પૂછવા યોગ્ય નથી, એક લાખ ને પાર થઈ ગયું. તો અત્યારે હવે લાઈન ક્યાં લાગશે? સોના સોનાની દુકાને લાગશે લાઈન કે ઇમિટેશનમાં? કારણ કે જેની પાસે દામ હશે, જેની પાસે પૈસા હશે તે જ સોનામાં જશે, સોનાની દુકાનમાં. બાકી જેમની પાસે નહીં હોય એ સસ્તાથી કામ પતાવી લેશે. કારણ નેટવર્કના માધ્યમથી સો એ સો ટકા સાથ આપજો. આજે પંચોતેર ટકા નેટે સાથ આપ્યો છે, પચીસ ટકા નેટ કપાણું, પણ છતાં આનંદ આવ્યો. હું ઘડિયાળ લઈને આવતી શબ્દ ઉતરી જશે અને માત્ર ઉતાર્યા પછી ઉતરી જાય તો ખરું, આપણે ખાય એ બધું ઉતરી જ જાય ને.
કાંઈ તમે ખાતા હોય કે પીતા હોય, ક્યાં જાય? બધું પેટમાં જાય. પણ પછી જો પચે નહીં ને, આપણે જુઓ તમે ગાય હોય, ગાયને તમે આપણે નિરણ મૂકી દર્શન કરાવે. એ જ ઈચ્છા સાથે આજની ચર્ચાને અહીંયા વિરામ આપીએ છીએ. અમારા પ્યારા પ્યારા સુંદર સાથજી શ્રવણ કરી રહ્યા છે. સમજુબેન છે, કંચનબેન છે, પન્નાબેન છે, જે સુંદર સાથ દરરોજના ગ્રાહક છે અને દરરોજ આ ટેબ્લેટ લે જ છે. અમૃત કોટી પ્રણામ. અને હવે આવતીકાલે આપણે મળશું સુંદર સાથજી. આજે શ્રી પાંચ મહામંગલપુરી ધામની અંદર ગોટા પારાયણ છે, તો પ્રધાનજી, સમજુબેન, અમારી હાજરી પૂરી લેજો. કોઈ ન કોઈ રીતે પ્રત્યક્ષ રૂપે અમે તમારી સામે આવી જશું અને એ સેવા મારાથી નહીં થાય પણ હું મનથી જરૂર ત્યાં હઈશ. પ્રણામ સુંદર સાથજી, પ્રણામ. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. જુઓ તમે, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાજ કી જય. પ્રણામ સુંદર સાથ.